નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. બિહારમાં 85 લાખ વિદ્યાર્થીઓનું ડિજિટલ ભવિષ્ય જોખમમાં. સીબીએસઈની કડકાઈથી શિક્ષણ જગતમાં દોડધામ મચી. આદિવાસી રાજકારણમાં ભૂકંપ. મહેશ વસાવાનો કોંગ્રેસમાં જોડાતા જ હુંકાર, કહ્યું ચૈતર વસાવાને હરાવવા ભાજપમાં ગયો હતો. ઠાકોર સમાજ બાદ રબારી સમાજ નવીન બંધારણ રચવાની કરશે પહેલ. પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ કરી અપીલ. સુરતથી અમદાવાદ હવે માત્ર 2.5 કલાકમાં. ભરૂચ કીમ એક્સપ્રેસ વે ખુલ્લો મૂકતા ટ્રાફિક જામમાંથી મળી મુક્તિ. કોંગ્રેસના મનરેગા આંદોલન બચાવોના મંડાણ. ભાજપ સરકાર યોજનાને ગુંગળાવી રહી હોવાના ભરૂચના પ્રદેશ પ્રવક્તાનો ગંભીર આક્ષેપ. ઉત્તરાયણ પૂર્વે જ અમદાવાદમાં પ્રવાસીઓની ભીડ. ફ્લાઇટના ભાડામાં 10થી 30 હજારનો વધારો. સિરિયામાં આઈએસઆઈના ઠેકાણાઓ પર અમેરિકી સેનાનો હુમલો. સૈન્ય કર્મચારીઓની હત્યાનો લીધો બદલો. પીએમ મોદીના હસ્તે વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2026નો શંખનાદ. ગુજરાત ગ્લોબલનો ગેટવે મુકાશે ખુલ્લો. વાહન ચાલકો સાવધાન, વીમા વગરના વાહનો હવે થશે સીધા જપ્ત. ટ્રાફિક નિયમોમાં મોટા ફેરફારની તૈયારીમાં સરકાર. વડોદરા એસટી ડિવિઝન હવે ડિજિટલ. બસોમાં છૂટા પૈસાની માથાકૂટ ગઈ. મુસાફરો હવે યુપીઆઈ દ્વારા ટિકિટ ખરીદી શકશે. પાર્કિંગ ચાર્જના બહાને અમદાવાદ એરપોર્ટ ઉપર લૂંટ કરવામાં આવી હોવાનો ખુલ્લેઆમ આક્ષેપ. મહારાષ્ટ્રમાં પોલીસ હટાવો અને મસ્જિદમાં ઘૂસી બતાવો, અબુ આઝમીની નિતેશ રાણાને ખુલ્લી ચેતવણી. મુકેશ અંબાણીની ગુજરાતને મહાભેટ. 7 લાખ કરોડ રૂપિયાના રોકાણ સાથે રાજ્યના વિકાસ માટે આપ્યા પાંચ સુવર્ણ વચનો. દેશભરના લાખો શિક્ષકોને ટીઈટીથી મળી શકે છે મુક્તિ. કેન્દ્ર સરકારે આપ્યો મોટો સંકેત. તિરુપુરમાં ગંભીર સંકટના વાદળો. તમિલનાડુના મુખ્યમંત્રીની વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિનંતી. 20,000 ફેક્ટરી અને 30 લાખ કામદારોની રોજીરોટી પર ખતરો. મોરબી, જામનગર અને રાજકોટ બનશે mini Japan. Vibrant Gujarat regional conference બોલ્યા પીએમ મોદી. નવા શૈક્ષણિક વર્ષથી રાજ્યમાં નવી 13 હાઈસ્કૂલ શરૂ કરવા શિક્ષણ બોર્ડની મંજૂરી. ચાઇનીઝ દોરીના કાળા કારોબાર પર પોલીસનો મોટો પ્રહાર. ફેક્ટરી માલિક વિરેન પટેલની ધરપકડ. મનરેગાની જગ્યાએ નવી યોજના અમલી બનાવવાથી દેશની ગ્રામીણ મહિલાઓને સૌથી વધુ અસર થશે. ઇસરો રચશે નવો ઇતિહાસ. આવતીકાલથી વર્ષ 2026નું પ્રથમ લોન્ચિંગ. દિવ્ય દ્રષ્ટિ સેટેલાઇટથી પાકિસ્તાન અને ચીન પર રખાશે બાજ નજર.
માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. ભાવનગરમાં પતંગ લૂંટવા જતા ત્રણ બાળકોને લાગ્યો વીજ કરંટ, એક માસૂમનું મોત. વડોદરા વનડેમાં ભારતીય ટીમની શાનદાર જીત, ન્યૂઝીલેન્ડને 4 વિકેટથી હરાવ્યું, સિરીઝમાં 1-0થી આગળ. ભાજપના મંત્રીઓ જુઠ્ઠું બોલે છે, ટૂંક સમયમાં મોટો બોમ્બ ફોડીશ, ચૈતર વસાવાએ કવાંટમાં ગજવ્યું મેદાન. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ગ્રીનલેન્ડ પર કબજો કરવાની ખુલ્લી ચીમકી, પ્રેમથી માનો કે બળજબરીથી, અમે લઈને જ રહીશું. રાજ ઠાકરેએ મોંઘવારી મુદ્દે સરકારને ઘેરી, કહ્યું 1500 રૂપિયા તો 15 દિવસમાં જ પૂરા થઈ જાય છે. બજેટ 2026માં કરોડો ખેડૂતોના સીધા ખાતામાં આવતી પીએમ કિસાન યોજનાની રકમમાં 2000 રૂપિયાનો વધારો થશે. પાકિસ્તાનને અફઘાનિસ્તાન સાથે પંગો લેવો ભારે પડ્યો, વેપારમાં અજબોનું નુકસાન, મધ્ય એશિયાના રસ્તાઓ બંધ. મમતા બેનર્જીએ અમિત શાહની દુખતી નસ પકડી, કહ્યું એ ઈડી વાલે કો વાપસ બુલાઓ વરના દેખના અબ હમ ક્યા કરતે હૈ. વડાપ્રધાનનું જાજરમાન સ્વાગત કરવા આહિર સમાજની 1000 મહિલાઓ મહારાસ કરીને વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરશે. મહારાષ્ટ્રમાં બેકવર્ડ મરાઠી મુસ્લિમ કાર્ડ ખોલતા જ રાજ ઠાકરેએ કહ્યું, મંદિરમાં માથું નમાવીશ પણ ગંગાનું પાણી નહીં પીવું. ગુજરાતની રાજનીતિમાં યુવા તીકડીનું નવું સમીકરણ, વરુણ પટેલ, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા. હુમલો નિશ્ચિત, ટ્રમ્પે ઈરાનને આપી ધમકી, કહ્યું લોકો મરશે તો અમેરિકા ચૂપ નહીં રહે, અમે ત્યાં હુમલો કરીશું જ્યાં સૌથી વધુ નુકસાન થશે. પેરુના તાંત્રિકોની વર્ષ 2026 માટે ચોંકાવનારી આગાહી, ડોનાલ્ડ ટ્રમ્પ બીમાર પડશે અને રાષ્ટ્રપતિ માદુરો સત્તા ગુમાવશે. વીજળીના બિલમાંથી મુક્તિ, પીએમ સૂર્યઘર યોજના હેઠળ મેળવો 300 યુનિટ મફત વીજળી અને 78,000 રૂપિયા સુધીની સબસિડી. અમેરિકા ટેરિફમાં સતત વધારો કરતા ટ્રમ્પને છોડી ભારતનો સૌથી મોટો એક્સપોર્ટ માર્કેટ બન્યો ચીન. માંગ્યું સન્માન અને મળ્યું અપમાન, નીતિશ કુમારના ડેમેજ કંટ્રોલના ચક્કરમાં ત્યાગી ઘર ભેગા. બગદાણાની બબાલ બાદ કોળી સમાજે માયાભાઈ આહિરનો કર્યો બહિષ્કાર, સોમનાથનો વિડીયો બનાવવો ભારે પડ્યો. મુંબઈ બીએમસી ચૂંટણીમાં શિવસેના માટે અભિનેતા ગોવિંદા પ્રચારમાં જોડાશે. પીએમ મોદીનો ત્રિદિવસીય ગુજરાત પ્રવાસ, સોમનાથના દર્શનથી લઈને મેટ્રો ફેઝ 2ના ઉદ્ઘાટન સુધીનું શેડ્યુલ જાહેર. એસબીઆઈના ગ્રાહકોને મોટો ઝટકો, એટીએમમાંથી પૈસા ઉપાડવા થયા વધુ મોંઘા. પાકિસ્તાનમાં હિન્દુ યુવકની હત્યાના વિરોધમાં લોકો રસ્તા પર ઉતર્યા, સિંધ પ્રાંતમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા. પીએમ મોદી બધાને ચોંકાવશે, કેસી ત્યાગી બાદ વધુ એક કેન્દ્રીય મંત્રીએ નીતિશ કુમારને ભારત રત્ન આપવાની કરી માંગ.
વિકસિત ભારતની હોડમાં છેવાડાના વિસ્તારોને ભૂલ્યું તંત્ર, સુવિધાના અભાવે સગર્ભાને સ્ટ્રેચરમાં ઉંચકીને 108 સુધી લઈ જવાય. અમદાવાદમાં ટ્રાફિક નિયમ ભંગના કિસ્સાઓમાં વધારો, હેલ્મેટ વગર વાહન ચલાવનારાઓના કેસમાં 16,78,000નો ઉછાળો. નિમંત્રણની અનોખી પહેલ, અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબિકા રથને લીલી ઝંડી, 51 શક્તિપીઠ મહોત્સવમાં જોડાવા ભક્તોને આહવાન. મુંબઈ અને યુપીમાં સિમકાર્ડ રેકેટનો પર્દાફાશ, 50,000 રૂપિયાનું ઇનામ ધરાવતો સાયબર ઠગ પકડાયો. અમદાવાદમાં હાડ થીજવતી ઠંડી વચ્ચે વાયુ પ્રદૂષણનો કહેર યથાવત, એક્યુઆઈ 400ને પાર. ઉગ્ર આંદોલનો વચ્ચે ઈરાનમાં પરિસ્થિતિ ગંભીર, પૂર્વ પ્રિન્સે કહ્યું, શહેરો પર કબજો કરી ટ્રાન્સપોર્ટ ઠપ કરો. હવે મધ્યમ વર્ગનું ઘરનું સપનું થશે પૂરું, નીતિ આયોગની નવી બ્લુપ્રિન્ટથી સસ્તા આવાસની કિંમતોમાં થશે મોટો ઘટાડો. ભારતીય ચોખાનો વિશ્વભરમાં ડંકો, નિકાસમાં 20%નો ઉછાળો, ભારત બન્યું રાઈસ કિંગ. મથુરામાં મોહન ભાગવતનું મોટું નિવેદન, કહ્યું, હિન્દુઓ એક થાય તો ભારત વિશ્વ નેતા બનશે. પાંચ ધારાસભ્યના પત્ર મામલે ગોપાલ ઇટાલિયાના આકરા પ્રહાર, ધારાસભ્યો મુખ્યમંત્રીને પત્ર લખશે તો સીએમ કોને લખશે? બાંગ્લાદેશની ઘટના પર બધા મૌન છે, હિન્દુઓના ભાગલા વિનાશનું કારણ બનશે, સીએમ યોગીનું મોટું નિવેદન. નેપાળમાં રોકડ વ્યવહારો પર કડક નિયંત્રણ, 15 જાન્યુઆરીથી લાગુ થશે નવા નિયમો. કેન્દ્રના મૌન બદલ 27 જાન્યુઆરીએ બેંકોની હડતાલ, અઠવાડિયામાં 5 દિવસ વર્કિંગ ડે રાખવાની માંગણી. મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાના 400 તળાવોમાં માછલીઓની 42 પ્રજાતિ મળી. ચાલુ વર્ષ દરમિયાન પતંગોમાં 25થી 30% અને દોરીમાં 15%નો ભાવમાં વધારો. રોડ અકસ્માતના પીડિતો માટે પીએમ મોદી લોન્ચ કરશે કેશલેસ સારવાર યોજના, 1.5 લાખ સુધીની ટ્રીટમેન્ટ મફત મળશે.